ઈશ્વર પિતાના ગૌરવવંતા નામમાં જીવન સંદેશની આ યુટ્યુબ ચેનલમાં આપ સર્વનો પ્રેમથી હું આવકાર કરું છું. જે વિષય પર હું અને તમે મનન કરી રહ્યા છે તે વિષય છે પ્રભુની મંડળીના સહકર્મીઓ. અને આ વિષય અંતર્ગત ઘણા બધા પાત્રોના સંદર્ભમાં બાઇબલમાંથી હું અને તમે થોડો ઘણો અભ્યાસ કરી રહ્યા છે અને કશું શીખ્યા છે. અને એવી જ રીતે આજે બીજા એક પાત્ર સંબંધી હું અને તમે જોવા માંગીએ છીએ, પરંતુ તેની પહેલાં આવો આપણે પ્રભુની સહાય માંગીએ અને પ્રાર્થના કરીએ. અમારા પ્રભુ, તમારી આશ્ચર્યકારક વાતોનું અવલોકન કરવાને સારું અમારી આંખો ઉઘાડો, અમારી સાથે વાત કરો અને જે પાત્ર સંબંધી આજે તમે અમને જણાવવા માંગો છો તે અમે સમજી શકીએ અને અમારા જીવનમાં ઉતારી શકીએ તેવું પ્રભુ થવા દો. પ્રભુ ઈસુના નામમાં સાંભળો અને મારો સ્વીકાર કરો, આમેન. ખ્રિસ્તી જીવનની આ વિશ્વાસ યાત્રામાં હું અને તમે એક એક દિવસ નાના મોટા પ્રોમિસીસ કરીએ છીએ. હજી હું થોડુંક સ્પષ્ટ થવા માંગુ છું. ખ્રિસ્તી જીવનની આ વિશ્વાસ યાત્રામાં હું અને તમે રોજે રોજ ઈશ્વર સાથે કેટલાક પ્રોમિસીસ કરતા હોઈએ છીએ, કેટલાક કમિટમેન્ટ આપણે આપતા હોઈએ છીએ. ફોર એન એક્ઝામ્પલ કે બે હજાર પચીસનું આ વર્ષ બેઠું છે, તો આ વર્ષે હું પ્રભુ તમને એવી પ્રોમિસ આપું છું કે હું રોજે રોજ આટલો સમય પ્રાર્થનામાં ગાળીશ. કદાચ ને એવું પણ કોઈને કમિટમેન્ટ આપ્યું હોઈ શકે કે આ વર્ષે હું એક પણ રવિવાર ચર્ચમાં જવાનું ચૂકીશ નહીં. ઘણી બધી વાર આપણા જે આ કમિટમેન્ટ હોય છે એ કન્ડિશનલ પણ હોય છે, શરતી પ્રતિબદ્ધતા જેને આપણે કહીએ છીએ કે જો પ્રભુ તમે મને આ પ્રકારનો કોઈક આશીર્વાદ આપશો તો હું સામે આવું કરીશ. કરતા હોઈએ છીએ દરેક જણ કે જો આ પ્રકારની કોઈક બાબત મારા જીવનમાં થશે તો હું પ્રભુ તમારા માટે આટલું કરીશ. આવા બધા કમિટમેન્ટ્સ હું અને તમે આપણા પ્રભુને રોજે રોજ કરતા હોઈએ છીએ. પણ બાબત ક્યાં થાય છે કે જ્યારે એ આશીર્વાદના મળ્યા પહેલાં આપણે કોઈ કમિટમેન્ટ કર્યું હોય, આપણે પ્રભુને કોઈ પ્રોમિસ કરી હોય, પણ જ્યારે આશીર્વાદ પ્રભુ તરફથી મને ને તમે તમને મળે ત્યારે આશીર્વાદોના આપનારને ભૂલી જઈએ છે. એ કમિટમેન્ટને કોઈક રીતે હું અને તમે યાદ નથી કરતા, અથવા તો પછી એ કમિટમેન્ટ જે વચન આપણે પ્રભુને આપ્યું હોય એ વચનને હું અને તમે મારી મચોડીને કોઈક રીતે આપણા કમ્ફર્ટ ઝોનની અંદર કે આપણી આપણા સર્કલની અંદર બંધ બેસતું કરીને એ પ્રમાણેનું કદાચ કોઈક એક્શન હું અને તમે કરી લઈએ છીએ. પણ આજે આપની સમક્ષ એક એવા પાત્રને લાવવા માંગુ છું કે જે ઈશ્વર પિતા સાથેના એ કમિટમેન્ટને માટે એક્સ્ટ્રા માઇલ જવાની વાત કરે છે, કંઈક વધારે કરવાની વાત કરે છે, સ્ટ્રેચિંગ બિયોન્ડ વોલ, કંઈક અલગ કરવાની, જેટલું પ્રિસાઇઝ છે, જેટલું ડિફાઇન છે, જેટલું વ્યાખ્યાયિત છે એટલું જ નહીં પણ એનાથી કંઈક વધારે કરવાની વાત આ વ્યક્તિ કરે છે. જૂના કરારમાં પહેલો શમુએલનું પુસ્તક એટલે થ્રી ગ્રેટ મેન, ત્રણ મહાન પુરુષોને વર્ણવતું પુસ્તક. Number one, Samuel the great prophet, મહાન પ્રબોધકની વાત. એનાથી આગળ Shaul, the first king of Israel, ઇસરાયેલના પ્રથમ રાજા સંબંધીની વાત. અને ત્રીજા ગ્રેટ મેનની જે વાત કરવામાં આવી છે પહેલા શમુએલના પુસ્તકમાં તે છે Daud, the great king of Israel, ઇસરાયેલના એ મહાન રાજાની વાત. થ્રી ગ્રેટ મેન, મહાન પુરુષોને વર્ણવતા આ પુસ્તકની શરૂઆત એક સ્ત્રીના જીવનથી થાય છે અને સ્ત્રી તે સ્ત્રી બીજું કોઈ નહીં પણ શમુએલની મા હાન્ના. હાન્નાનો જે સમય છે તે સમય એટલે ઇસરાયેલની અંદર ન્યાયાધીશોનો સમય, કારણ કે હું અને તમે જાણીએ છીએ કે શમુએલ એ છેલ્લા ન્યાયાધીશ અને ત્યાર પછી એ મોનાર્કીની શરૂઆત, એ રાજાની શરૂઆત, રાજા, પ્રથમ રાજા શાઉલ રાજાનું ત્યાં એન્ટ્રી થાય છે. એટલે હાન્નાનો જે સમય છે એ ન્યાયાધીશોનો સમય છે. એક એવો સમય છે કે જ્યાં કન્ટિન્યુઅસલી પેલેસ્ટાઇન આર્મીની બીકમાં ઇસરાયેલ જીવી રહ્યું છે, કારણ કે તેમની પાસે પોતાનો રાજા નથી. બાઇબલ એમ પણ કહે છે કે હાન્નાનો સમય એટલે કે એવો સમય કે જે અંધાધૂંધી અને અરાજકતાનો સમય છે, કે જ્યારે ઇસરાયેલ ઇઝરાયેલ એ સ્પિરિચ્યુઆલિટીના એકદમ લોવેસ્ટ પોઈન્ટ પર હતું, આત્મિકતાના બહુ જ નીચા સ્તરે હતું. અને આવા કોન્ટેક્સ્ટમાં, આવા સંદર્ભમાં બાઇબલ હાન્નાને ઇન્ટ્રોડ્યુસ કરે છે. આ હાન્ના વિશે પહેલા શમુએલના પુસ્તકના પહેલા અધ્યાયમાં મને અને તમને બધી જ માહિતી મળે છે. નંબર વન, તેને બાળકો નહોતા. એનાથી આગળ આપણે એ પણ જાણીએ છીએ કે તેની જે શૌક્ય હતી પનિન્ના હતી, તે તેને ચીડવી રહી હતી. બાળકો નહીં હોવાને લીધે એ સોશિયલી એક સમાજની અંદર પણ કોઈક અલગ પ્રકારના મેણા ટોણાનું પણ કદાચ એને સામનો એ સમયે કરવો પડ્યો હશે. બહુ અઘરી અને અસહ્ય સંજોગો હાન્નાને માટે એ સમયે છે.
આ બધી સ્થિતિ તો છે, પણ એની સાથે સાથે જો કદાચ આપણે પોઝિટિવ બાબત જોઈએ તો તેના પતિની છે. સ્કોલર્સ એવું કહે છે કે જ્યારે પ્રથમ પત્નીને બાળકો ન થતા હોય ત્યારે એનો વંશ આગળ વધારવાને માટે તે બીજી પત્ની કરે. અને એલ્કાનાના સંદર્ભમાં પણ એવું જ હતું કે હાન્નાને હાન્ના તેની પ્રથમ પત્ની હતી, પણ બાળકો નહીં હોવાના લીધે એ પનિન્ના સાથે લગ્ન કરે છે, કારણ કે તેનો વંશ આગળ વધે એવું સ્કોલર્સ કહે છે. પણ એની સાથે સાથે જોઈએ છે તો હાન્નાને બાળકો નથી, પનિન્નાને બાળકો છે, તે છતાં હાન્નાનો પતિ જે છે તે તેને ખૂબ જ વધારે પ્રેમ આપી રહ્યો છે, એને દરેક બાબતોમાં બમણો હિસ્સો પણ આપી રહ્યો છે. એની નોંધ પણ આ અધ્યાયમાં કરવામાં આવી છે. જ્યારે એ શિલોમાં પર્વ પાળવા આખું કુટુંબ ગયું છે, એલ્કાના, તેની બે પત્ની અને પનિન્નાના બાળકો અને તેના ચાકરો જ્યારે શિલોમાં ગયા છે, ત્યારે પહેલો શમુએલ એક અને આઠમાં એલ્કાના તેના પતિ એલ્કાનાએ તેને કહ્યું કે હાન્ના, તું કેમ રડે છે? તું કેમ ખાતી નથી? તારું મન કેમ ઉદાસ રહે છે? દસ દીકરા કરતા શું હું તને અધિક નથી? તેનો પતિ એલ્કાના ભલે તેની શોક્ય છે એ એને કોઈક રીતે ચીડવી રહી છે અને કંઈક સમાજમાં પણ કોઈક જગ્યાએ હાંસી પાત્ર છે, પણ તેનો પતિ તેને ખુશ કરવાને માટે બધું જ કરે છે, શબ્દો દ્વારા દિલાસો આપે છે અને તે એ પર્વમાં એ હિસ્સો પણ એને વધારે વહેંચી આપે છે. પણ આપણે જોઈએ છે કે હાન્ના આ જ અધ્યાયની અંદર દસમી અને અગિયારમી કલમની અંદર પ્રાર્થના કરે છે અને પ્રભુની આગળ પોતાનું દુઃખ ઠાલવે છે અને ત્યાં તે કમિટમેન્ટ પણ કરે છે. અને આ એ સ્ટોરીમાં આપણે આગળ વધીએ, એ વાતમાં આપણે આગળ વધીએ તો આપણે એ જોઈએ છે કે તે પોતે એક કમિટમેન્ટ સાથે દીકરાને માટે પ્રાર્થના કરે છે, કારણ કે હાન્નાને ભલે તેનો પતિ દિલાસો આપી રહ્યો છે, ભલે તેનો પતિ તેને પ્રેમનો વધારે હિસ્સો આપી રહ્યો છે, બીજી બધી જ બાબતોમાં તેનો પતિ તેની વધારે સંભાળ રાખી રહ્યો છે, પણ હાન્ના તે જાણતી હતી કે પ્રભુ તેની પરિસ્થિતિ બદલનાર પ્રભુ છે. હાન્ના તે જાણતી હતી કે ભલે મારો પતિ મને દિલાસો આપી રહ્યો છે, પણ ખરો દિલાસો અને ખરી શાંતિ આપનાર તો ઈશ્વર જ છે. અને માટે તે પહેલો શમુએલ એક અને દસ અને અગિયારમાં ઈશ્વર પિતાની પાસે પ્રાર્થના કરે છે. અને હું અને તમે જાણીએ છીએ કે પ્રાર્થના પછી એ એ જો આપણે જોઈએ બીજા અધ્યાયની અંદર તો એ શમુએલનો જન્મ પણ થાય છે. પ્રથમ અધ્યાયની અંદર જ શમુએલનો જન્મ પણ થાય છે. વીસમી કલમમાં તેની નોંધ કરવામાં આવી છે. આશીર્વાદને માટે હાન્ના પ્રાર્થના કરે છે અને શમુએલમાં તેને તે આશીર્વાદની પ્રાપ્તિ પણ થાય છે. અને આપણે એ પણ જાણીએ છીએ કે હાન્ના એ બહુ જ નાની ઉંમરે, એટલે બાઇબલ કહે છે કે ધાવણ છોડ્યા પછી તરત તે ઈશ્વર પિતાને અર્પણ સમુએલનું કરે છે.
હાન્નાનું જે આ કમિટમેન્ટ હતું એને થોડુંક ઊંડાણમાં હું લઈ જવા માંગુ છું. જો આપણે શમુએલની વંશાવળી જોવી હોય તો પહેલો કાળવૃત્તાંતનો અભ્યાસ કરવો પડે. તેના છઠ્ઠા અધ્યાયમાં પહેલો કાળવૃત્તાંતનું પુસ્તક, તેનો છઠ્ઠો અધ્યાય અને તેની તેત્રીસથી છત્રીસ કલમની અંદર એ શમુએલની વંશાવળી લખવામાં આવી છે. એમાં એલ્કાનાનો પણ ઉલ્લેખ છે, એમાં શમુએલનો પણ ઉલ્લેખ છે. એનો અર્થ છે કે શમુએલ પોતે લેવી પ્રિસ્ટહુડમાંથી આવે છે, લેવી યાજક વર્ગમાંથી તેનો જન્મ થયેલો છે. લેવીઓની ફરજના સંદર્ભમાં પણ મારી અને તમારી પાસે લેવી અને ગણનાના પુસ્તકમાં ઘણી બધી માહિતી આપવામાં આવી છે. એમને જે ઈશ્વર પિતાની હજુરમાં સેવા કરવાનો જે સમય છે એની પણ એક એજ લિમિટ નોંધવામાં આવી છે. જો ગણના ગણનાનું પુસ્તક જોઈએ તો તેનો આઠમો અધ્યાય, જૂના કરારમાં ગણનાનું પુસ્તક અને તેનો આઠમો અધ્યાય અને તેની ત્રેવીસ અને ચોવીસમી કલમમાં આ મુજબ લખ્યું છે: અને યહોવાએ મૂસાને કહ્યું કે લેવીઓની ફરજ આ છે, પચીસ વર્ષના તથા એથી ઉપરના જનો અંદર જઈને મુલાકાત મંડપના કામની ખિજમતમાં હાજર રહે. ગણનાના પુસ્તકમાં લેવીને યહોવા દેવની હજુરમાં સેવા કરવાને માટે એક ચોક્કસ સમયગાળો દર્શાવવામાં આવ્યો છે, પચીસ વર્ષથી પચાસ વર્ષની સમયનો. પણ હાન્ના શું કરે છે? પહેલો શમુએલ અને પહેલો અધ્યાય અને જો આપણે એકવીસ અને બાવીસમી કલમ જોઈએ તો ત્યાં લખ્યું છે કે તે પછી, એટલે કે આ શમુએલના જન્મ પછીની વાત કરવામાં આવી છે. અહીં લખવામાં આવ્યું છે કે તે પછી એલ્કાના પોતાના આખા કુટુંબ સહિત યહોવાની આગળ વાર્ષિક યજ્ઞ તથા પોતાની માનતા ચડાવવા ગયો, પણ હાન્ના ગઈ નહીં, કેમ કે તેણે પોતાના પતિને કહ્યું કે છોકરાને ધાવણ છોડાવ્યા પછી હું તેને લઈ જઈશ કે તે યહોવા સમક્ષ હાજર થઈને સદા ત્યાં રહે. લેવીઓ માટેનો સમયગાળો પચીસ વર્ષનો નિયમશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે, મૂસાને એ પ્રમાણે કહેવા કરવામાં આવ્યું છે. પણ હાન્ના શમુએલને ઈશ્વરની હજુરમાં મોકલવાને માટે નિયમ પ્રમાણે પચીસ વર્ષ સુધી રાહ નથી જોતી. હાન્નાને માટે શમુએલ એ દીકરો છે કે જેના માટે તેણે આટલા બધા વર્ષો સુધી એ મહેણાટોણા સાંભળ્યા છે. આટલા બધા વર્ષો સુધી એણે બહુ અઘરી ને આકરી પરિસ્થિતિનો ને સંજોગોનો તેણે સામનો કર્યો છે. સમાજની અંદર પણ તેણે ક્યાંક ઘણી બધી જગ્યાએ બીજાના બાળકો જોઈને એ મનમાં ને મનમાં ઘણું દુઃખ તેણે કર્યું છે. હવે જે શીલોમાં પર્વની વાત લખવામાં આવી છે એ દર વર્ષે દરેક ઇસરાયેલીએ એ પર્વમાં જવાનું, પર્વ પાડવાનું, પોતાના પત્ની, પોતાના બાળકો સાથે ને ત્યાં આનંદ ઉત્સવ કરવા માટેની વાત નિયમશાસ્ત્રમાં લખેલી છે. આટલા વર્ષોથી જે બાળકથી તે વંચિત હતી, આટલા વર્ષોથી જેને કારણે તે આ પર્વમાં એ ખરા હૃદયથી આનંદ ઉત્સવ નથી કરી રહી, એ આનંદ ઉત્સવ કરવાનો અત્યારે હાન્નાની પાસે સમય છે, કારણ કે તેની પાસે હવે તેનો દીકરો છે, તેનો પતિ છે જે તેને પનિન્ના કરતાં વધારે પ્રેમ કરે છે. એટલે આમ જોવા જઈએ તો અત્યારે હાન્ના પાસે બધું જ છે આનંદ ઉત્સવ કરવાને માટે. અને આ આનંદ ઉત્સવ કે જે જેના માટે હાન્ના આટલા વર્ષો સુધી તડપી છે, જેણે માણ્યું નથી, પણ એ આંસુ જેણે એ સમયે છલકાવ્યા છે, દુઃખી થઈ છે, પણ અત્યારે આનંદ કરવાના સમયે આ હાન્ના એ એલકાનાની સાથે જતી નથી અને કહે છે કે જ્યારે હું પ્રથમવાર ધાવણ છોડાવીને પ્રભુની સમક્ષ આવીશ અને જ્યારે હું પર્વમાં આવીશ ત્યારે હું શમુએલને ઈશ્વર પિતાને અર્પણ કરી દઈશ. એ પર્વ માણવાનું જે એને અભરકા હતા, જે પર્વ માણવાનું એને એક કહેવાય ને કે એક ઈચ્છા હતી, એ ઈચ્છાને પણ તે બાજુ પર મૂકે છે. અત્યારે એની પાસે એવો પણ સમય હતો કે આટલા વર્ષોથી જે તેની શોક્ય એને મેણા ટોણા મારે છે, એને ચીડવે છે, એની સામે પોતે કોઈક રીતે શો ઓફ પણ કરવા તે જઈ શકતી હતી કે નાવ I have everything. જ્યારે મારી પાસે બાળક નહોતું ત્યારે તું મને બહુ હેરાન કરતી હતી, પણ અત્યારે તો મારી પાસે બાળક પણ છે અને મને બમણો હિસ્સો આપનાર કે વધારે હિસ્સો આપનાર મારો પતિ પણ છે. એવા કોઈક સંદર્ભે પણ એ શમુએલની સાથે એ પચીસ વર્ષ સુધી શીલોમાં એલકાનાની સાથે એ યજ્ઞ પર્વ પાડવાને માટે તે જઈ શકી હોત. પણ આ આ કોઈ સંદર્ભ હાન્નાએ વિચાર્યું નથી. અહીં લખ્યું છે કે પહેલાં તો તે પર્વમાં ન ગઈ અને જ્યારે તે ગઈ ત્યારે તે પોતાના દીકરાને એલીની હજુરમાં એ ઈશ્વર પિતાની સેવા કરવાને માટે, મંદિરની સેવા કરવાને માટે ત્યાં મૂકીને આવી, મુલાકાત મંડપની સેવા કરવાને માટે તે ત્યાં મૂકી આવી. પચીસ વર્ષ સુધી કદાચને હાન્નાએ શમુએલને પોતાની પાસે રાખ્યો હોત તો શું ના ચાલત? ચાલત જ ને, કારણ કે નિયમશાસ્ત્રમાં તો એ જ લખેલું છે. નિયમ પ્રમાણે તે પોતાના બાળકને પચીસ વર્ષથી મુકતી પ્રભુની હજુરમાં, ઈશ્વર પિતાની હજુરમાં, તો ડેફિનેટલી વેલિડ હતું અને ડેફિનેટલી એ ચાલતું.
પણ એક પ્રોમિસ તેણે સમુએલના જન્મની અગાઉ પહેલા શમુએલના પુસ્તકના પહેલા અધ્યાયની દસમી અને અગિયારમી કલમમાં યહોવા દેવની હજૂર તે કરે છે, તે છે કે જો પ્રભુ તું તારી દાસી સમૂહ સામું જોઈશ ને તેને દીકરો આપીશ તો જીવન પર્યંત હું તેને તારી સેવા કરવાને માટે સોંપી દઈશ. જીવન પર્યંત એ કમિટમેન્ટ હાન્ના આપે છે. લેવી કુળમાં શમુએલનો જન્મ થયો છે એટલે પચીસ વર્ષ પછી તો એમ પણ એણે ઈશ્વર પિતાની સેવા કરવાને માટે મુલાકાત મંડપમાં જવાનું હતું, પણ એક પ્રોમિસ, એક પ્રતિબદ્ધતા તેણે પ્રભુની સમક્ષ કરી હતી, તેને તે સ્ટીક રહે છે. The highest level of commitment હું અને તમે જોઈ શકીએ છીએ. એ પ્રતિબદ્ધતાની પરાકાષ્ઠા હું અને તમે હાન્નાના સંદર્ભમાં જોઈ શકીએ છીએ. એ સ્ટ્રેચિંગ બિયોન્ડ the wall, કશુંક વધારે કરવાને માટે કીધું છે આટલું જ, પચીસ વર્ષે જ મોકલવાનો છે, પણ જે કમિટમેન્ટ પ્રભુને આપેલું છે એને લઈને કંઈક વધારે કરવાની ઈચ્છા હાન્નાની હતી અને એ હાન્નાએ પૂરી કરી. અને લખ્યું છે પહેલા શમુએલના પુસ્તકમાં, પહેલા શમુએલના પુસ્તકનો જો ત્રીજો અધ્યાય આપણે જોઈએ તો તેની સાતમી કલમમાં લખ્યું છે કે હવે શમુએલને હજી સુધી યહોવાની ઓળખ થઈ ન હતી. જ્યારે હાન્નાએ શમુએલને એલીની હજૂરમાં મૂકી દીધો એ મુલાકાત મંડપની ખિજમતને માટે, ત્યારે શમુએલને કશી જ ખબર નહોતી કે એને કેમ અહીં મૂકવામાં આવ્યો છે, કારણ કે બાઇબલ કહે છે કે જ્યારે ત્યાં સુધી તેને યહોવાની ઓળખ થઈ નથી ને યહોવાનું વચન હજી સુધી તેને પ્રગટ કરાયું નહોતું. જ્યારે તેના બાળકમાં કંઈ જ સમજણ નહોતી, જ્યારે તેનું બાળક ઈશ્વર પિતાની ઓળખ પણ નથી થઈ, ત્યારે હાન્ના શમુએલને પ્રભુની સમક્ષતામાં મૂકી દે છે. અને વાલા, હું અને તમે જોઈએ છે કે શમુએલ એટલે ઇસરાયેલની અંદર બહુ કી રોલ, ચાવી રૂપ અદા કરનાર એવું પાત્ર. ટ્રિપલ રોલ તેમણે એ સમયે, એ અંધાધૂંધી અને અરાજકતાવાળા સમયે તેમણે અદા કર્યો. He was a prophet, એ પ્રબોધક હતા. એની સાથે સાથે he was a જજ, તેઓ ન્યાયાધીશ હતા. અને એની સાથે સાથે લેવી પ્રિસ્ટહુડમાંથી તેઓ આવ્યા છે, માટે એ યાજકનો રોલ પણ શમુએલે અદા કરેલો છે. અને એની સાથે સાથે જોઈએ કે ત્યારથી એ ઇસરાયેલની અંદર મોનાર્કીની પણ શરૂઆત થઈ છે અને શાઉલ અને દાઉદ કે જે ઇસરાયેલના પ્રથમ બે રાજા છે, એમનો રાજ્યાભિષેક પણ આ શમુએલ દ્વારા કરવામાં આવ્યો છે.
પણ તેને માટે હાન્નાનું એ કમિટમેન્ટ, હાન્નાની એ પ્રતિબદ્ધતા, કંઈક વધારે કરવાની વાત, પ્રભુને જે વચન તેણે આપ્યું છે જીવન પર્યંતનું, એ ખરા અર્થમાં જીવન પર્યંત સુધી શમુએલ એ ઈશ્વરની હજુરમાં રહે એ પૂરું કરવું તેને વધારે યોગ્ય લાગ્યું, રાધર કે એ એ નિયમશાસ્ત્રની જે એજ લિમિટ હોય એ પકડીને બેસે. પણ કદાચ વાલાઓ, જો મેં અને તમે કોઈ આવી પ્રતિબદ્ધતા, આવી કોઈ પ્રોમિસ પ્રભુને કરી હોય તો ડેફિનેટલી આપણે એ જે નિયમ છે ને પચીસથી પચાસ વર્ષનો, એનો શ્યોર સહારો લઈ લઈએ, કોઈક માર્ગ હું અને તમે કાઢી લઈએ. પણ હાન્નાએ એ વસ્તુ નથી કરી અને માટે ઇસરાયેલને માટે અરાજકતાના સમયે શમુએલ આશીર્વાદ લઈને આવે છે. એક એવી સ્ત્રી કે જેના સમયે જે તે પોતાના સમયે એ અસહ્ય અને વિપરીત પરિસ્થિતિમાંથી પસાર થઈ રહી હતી, એને આશીર્વાદો મળ્યા પછી આશીર્વાદોના આપનારને તે ભૂલી જતી નથી. એક બાઉન્ડ્રી તોડીને, એક દિવાલ તોડીને પોતાની જાતને સ્ટ્રેચ કરવાની વાત, પોતાની જાતને આગળ વધારવાની વાત, પ્રભુ માટે કંઈક વધારે કરવાની વાત. બીજા અર્થમાં જોઈએ તો પોતાના એ કમ્ફર્ટ ઝોનમાંથી બહાર આવવાની વાત, પોતાના એ આરામના ક્ષેત્રમાંથી બહાર આવવાની વાત. અને વાલાઓ, જ્યારે એ પ્રભુની મંડળીના સહકર્મીઓ વિશે હું અને તમે અભ્યાસ કરી રહ્યા છે ત્યારે let us think about our self. પ્રભુની મંડળી એટલે ખ્રિસ્તની એ સાર્વત્રિક મંડળીની વાત, ને એમાં હું અને તમે બધા જ એ જે શાહી આદેશ મુજબ એ કાર્ય કરવાને માટે મને તમને આહવાન આપવામાં આવ્યું છે. But let us think about our self today. આપણા જીવન વિશે વિચાર કરીએ, કેટલી વાર પ્રભુને માટે કે પ્રભુને આપેલી એ પ્રોમિસને માટે મેં અને તમે કંઈક એક્સ્ટ્રા કર્યું? આપણે જે બી કરીએ છીએ ને એ આપણને જે ફાવે છે, જે પરવડે છે ને, જેટલું આપણે કરી શકીએ છીએ ને એટલું જ કરીએ છીએ. કેટલી વાર આપણે એક્સ્ટ્રા માઇલ ચાલ્યા? કેટલી વાર એ બાઉન્ડ્રી વોલ તોડીને સ્ટ્રેચ થવાની વાત, કારણ કે જો એ વોલ તોડવી હોય તો એમાં હિંમત જોઈએ, એમાં તાકાત જોઈએ, એમાં મન જોઈએ, પરસેવો પણ પડી જાય. કેટલી વાર મેં અને તમે આ રીતે પ્રભુની મંડળીને માટે કાર્ય કર્યું? સ્પેર ટાઈમમાં કામ કરનારા લોકો હું અને તમે છે. આજે હું ફ્રી છું તો હું આટલું કરીશ. પ્રભુની મંડળીનું કોઈ કામ હોય તો અઠવાડિયાની અંદર સમય જોવામાં આવે કે આ દિવસે હું ફ્રી હોઈશ ત્યારે આ કામ પતાવી દઈશ.
પંદર મિનિટ પ્રાર્થના કરવા બેઠા હોઈએ તો ઘણી બધી વાર એલાર્મ પણ મૂકીએ છીએ કે ફિફ્ટીન મિનિટ્સમાં આપણી પ્રેયર પૂરી થઈ જાય. How many times we have stretched beyond it? પણ હાન્ના મને અને તમને કંઈક એક્સ્ટ્રા માઇલ જવાને માટે આહવાન આપે છે. પ્રભુની મંડળીને માટે ને પ્રભુના લોકોને માટે કંઈક વધારે. આટલું ડિસ્ક્રાઇબ છે, પ્રિસ્ક્રાઇબ છે, આટલું ડિફાઇન છે, આટલું વ્યાખ્યાયિત છે, આટલું કરીશો એટલે ઇનફ થઈ જશે, નો. એનાથી આગળ વધવાને માટે હાન્ના મને અને તમને આહવાન આપે છે. અને એ દિશામાં વિચારીને પ્રભુને માટે સ્ટ્રેચ થઈને કશુંક વધારે કરવાને માટે પ્રભુ પિતા પ્રથમ મને અને પછી આપણ સર્વને તેમની કૃપામાં ધરી રાખે. આવો આપણે વચનના પ્રકાશમાં આપણે થોડો સમય શાંત રહીને પ્રભુની પાસે સહાય માંગીએ. પ્રભુ, અત્યારે જ્યારે તમે હાન્ના દ્વારા અમારી સાથે વાત કરી છે ત્યારે પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, પણ એની સાથે સાથે પ્રભુ અમે એ સ્વીકારીએ છીએ અને કબૂલ પણ કરીએ છીએ કે મોસ્ટ ઓફ the time તમને આપેલી પ્રોમિસીસ પાળવાને માટે અને આશીર્વાદોના મળ્યા પછી આશીર્વાદોમાં ગરકાવ થઈને આશીર્વાદોના આપનારને યાદ કરવાનું અમે ચૂકી ગયા છે. પણ પ્રભુ, આજે જ્યારે અમે તમારી પાસે આવ્યા છીએ ત્યારે અમે તમારી પાસેથી તમારી કૃપા અને સહાય માંગીએ છીએ કે હાન્નાની જેમ એ હાઈએસ્ટ લેવલ ઓફ કમિટમેન્ટ, એ કમિટમેન્ટની પ્રતિબદ્ધતાની પરાકાષ્ઠા સુધી પહોંચવાને માટે તમે અમ દરેકને સહાય કરો. તમારી મંડળીને માટે ને તમારા લોકને માટે પોતાની જાતને સ્ટ્રેચ કરતા પ્રભુ તમે અમને શીખવો. પણ પ્રભુ એને માટે અમે નબળા છીએ અને આજે સવાર આજે અમે તમારી કૃપા અને તમારું સામર્થ્ય માંગી લઈએ છીએ. હાન્નાની જેમ જીવનમાં આગળ વધવાને માટે પ્રભુ તમારી કૃપામાં અમને ધરી રાખો. પ્રભુ ઈસુના નામમાં સાંભળીને સ્વીકાર કરો. આમેન.